નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભારત સરકારની rashtriya vayoshree yojana અંતર્ગત bhavnagar ખાતે વડીલો માટે ચાર દિવસીય assessment campનો આજથી પ્રારંભ થયો છે.
એને બરાબર છે ને ભાઈ? પચાસ અમે ગયા વખતે લાવો, હાલો તમે લાવો, આગળ આવતા રહ્યો.
ભાવનગરની સર તખ્તસિંહજી હોસ્પિટલ ખાતે યોજવામાં આવેલા કેમ્પમાં સાઠ વર્ષથી મોટી ઉંમરના વડીલોની નોંધણી કરી તેમનું પરીક્ષણ કર્યા બાદ વિવિધ સાધન સહાયનું વિતરણ કરવામાં આવશે.
પોલીસ પણ આપણું ધ્યાન રાખે છે, ગળદી ન થઈ જાય, ક્યાંય અવ્યવસ્થા ન સર્જાય.
આ કેમ્પમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, મેયર તથા અધિક નિવાસી કલેક્ટર સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને વડીલોને માર્ગદર્શન આપ્યું હતું.
ફોર્મ અહીંયા ભરાય છે અને અહીંયા આયુષ્માન કાર્ડ જેનું ન નીકળ્યું હોય એ આયુષ્માન કાર્ડ પણ અહીંયા કાઢે છે. દાખલો ન હોય તો આ મશીન લઈ લેજો મારું.
bhavnagar શહેર ઉપરાંત જિલ્લાના તમામ તાલુકા મથક ઉપર પણ વડીલો માટે assessment campનું આયોજન કરવામાં આવ્યું છે.